સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાના નિવાસ સ્થાનેથી સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેર ખાતે આવેલી ગજાનન સોસાયટીમાં રહેતા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય એવા સાંસદ શ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાના નિવાસસ્થાને તારીખ સાત નવ બે હજાર ચોવીસ ભાદરવા સુદ ચોથને શનિવારના રોજ ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણપતિ દાદાની સ્થાપના તેમના નિવાસસ્થાને કરવામાં આવી હતી. ત્યારે આ ગણેશ મહોત્સવનું આયોજન ત્રિદિવસીય મહોત્સવમાં પ્રથમ દિવસે પૂજા અર્ચના કરી શ્રી ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી. આ ગણેશ મહોત્સવમાં ત્રણ દિવસ સુધી લોકપ્રિય સાંસદ શ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ તેમના નિવાસસ્થાને ભગવાન શ્રી ગણપતિ દાદાની બે ટાઈમ હરખ અને ઉલ્લાસથી પોતાના પરિવાર સાથે ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ ત્રીજા દિવસે એટલે કે ગઈકાલ તારીખ નવ નવ બે હજાર ચોવીસને સોમવારના દિવસે ગણેશજીની પૂજા તેમજ મહાઆરતી કરી તેમના નિવાસસ્થાનેથી લગભગ સાંજના ત્રણ વાગ્યાની આસપાસ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન ડીજેના તાલ સાથે કરવામાં આવ્યું. ત્યારે આ શોભાયાત્રામાં તલોદ પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા સાહેબ તેમજ તેમના સાથી મિત્રો તેમજ સોસાયટીમાંથી મોટી સંખ્યામાં વડીલો, યુવાઓ, માતા બહેનો તેમજ નાના ભૂલકાઓએ ગણપતિ બાપા મોરિયા અગલે બરસ તું જલ્દી આના અને મોરિયા રે બાપા મોરિયા જેવા ગુણગાન સાથે ગણપતિ બાપાનું વિસર્જન માર્કેશ્વર મહાદેવ મંદિર પ્રાંતિજ ખાતે આવેલા તળાવે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.